ત્યારે ભોલેનાથનું ભજનની રચના કરવી ત્યારે બમ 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 ભોલેનાથ હર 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 ગિરનારી, હર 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 ગિરનારી, ઊંચે પર્વત ભોલે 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 ભોલે, હર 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 ગિરનારી, ઊંચે પર્વત ભોલેનાથ. નગરી में देखो શિવ ભોળો રે આયો, નગરી में देखો જોગી જોગીણો જોગીણો આયો. નગરી में देखો શિવ ભોળો રે આયો, નગરી में देखો જોગી જોગીણો આયો. હર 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 ભોલેનાથ બમ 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 ગિરનારી. જય શંભુ, જય શંભુ. આ આદેશ થઈ ગયા. રાયખોણભાઈ, કિરણભાઈ અને બબુમા અને જાનવી, આ સ્વર્ગવાસી છે ને બધા, આ ચારેયની આત્માને શાંતિની સદગતિ મળે એવી પ્રભુ પાસે પ્રાર્થના. અને સ્વર્ગવાસી લવંગમાં અને છપ્પન બાપા, આ સર્વેની આત્માને શાંતિની સદગતિ મળે. ઓ કહાં ગયા તેરા કાજા ધતૂરા, કહાં ગયા વો ગિરનારી બાબા. ઓ કહાં ગયા તેરા ગાજા ધતૂરા, કહાં ગયા વો ગિરનારી બાબા. હર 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 ભોલેનાથ બમ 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 ગિરનારી. જય શંભુ. આ ભણે ગયો. હા, અમારા સુમિતના બનેવી છે, એ બનેવી તરફથી બસો ને એક રૂપિયા મળી આવો છે સાહેબ. એના માટે એક લીટી ગાવી છે ત્યારે.
ભોલે દેવોનો દેવ મહાદેવ શંભો. અહીંયા ઓડમના વારંને કહેવું કે ઘડી પાંચ મિનિટ ખાલી રોકાઈ જાઓ, પછી તમને ઓડમનું કરાવશું સાહેબ.
દેવોનો દેવ મહાદેવ,
શમશાન ભૂમિનો રાજા સ્વયં શક્તિએ જે દારે જન્મ લીધો હતો તે દારે બ્રહ્મા વિષ્ણુ મહેશ, બ્રહ્માદેવ અને વિષ્ણુ આ બેયને બારીને ભસ્મ કર્યા હતા શક્તિએ. ત્યારે શિવે કીધું હતું કે હું તારી જોડે લગ્ન કરું, પણ તું એક અફલાતુરી નારી બની ના.
એ દેવોનો દેવ મહાદેવ,
જેને નવ હજાર ને નવસો ને નવ્વાણું પગથિયા છે દત્તાત્રેયના, એવો દેવ. અને સાહેબ, મરી તો બધાને એકવાર જવાનું છે, એટલે કોઈ મસ્તી કરો નહીં વધારે, એટલે કે કાલે નજરમાં આવી જહો બધા.
કહાં ગયા તેરા દાદા ધતુરા, કહાં ગયા વો ગિરનારી બાબા. ઓ કહાં ગયા તેરા દાદા ધતુરા, કહાં ગયા વો ગિરનારી બાબા.
હર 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 ભોલેનાથ બમ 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 ગિરનારી. સાહેબ, અહીંયા ભોલેનાથના ભજનને આટલે સમાપ્ત કરીએ છે. અહીંયા ભોલેનાથના ભજનને આટલે સમાપ્ત.